તો અહીં ઝાડા જામી ગયા. એટલે પહેલા પાંખડા પણ બહુ મેલા થઈ ગયા હતા, એટલે એટલો કદડો છે. જો નાખ્યું છે, આ જાળી ખોલી અને અંદરનું જે પાણી બધું પીર્યું હોય ને.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રિંગ રોડે અને રિંગ રોડ નો વ્યૂ જોઈ લો કેવો.
જો સંગીતા પાણીપુરી ખાય છે, જો કેવી જાય ને કેવી મજા આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગી ગયા છે 10 અને આપણે 10 વાગે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે નાસ્તો કર્યો નથી. નાસ્તામાં હું તમને બતાવી દઈ બધું અને પછી ક્યાં જવાના છે, શું કરવાના છે બધું બતાવજો. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો, જમવામાં જો આ સા છે અને થેપલા બનાવી નાખી સંગીતાએ, અને હવે અમે ખાઈ લઈએ. તો હાલો હવે આપણે ખાઈ લઈએ પહેલા અને પછી મળીએ. તો હાલો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો અને હવે અમારો પંખો છે ને, નાની પંખડી, એમાં ઝાડા થઈ ગયા છે. તો આપણે એ પહેલાં સાફ કરવાનું છે અને પછી આગળ શું થાય જોઈ. આ તો નાની એવી પંખડી છે, ચાર પાંખડાવાળી. તો આપણે પહેલાં છે ને સાફ કરી નાખી. જો અહીં ઝાડા જામી ગયા, એટલે પહેલાં એને આપણે નીચે ઉતારી લઈએ અને નીચે ઉતારીને પછી સાફ કરવાનો છે. તો વિડીયોમાં રહી ગયું. તો જો મિત્રો, પંખો નીચે ઉતારી લીધો. આમ તો જો કેટલા ઝાડા અહીં રેલિયા કેવો થઈ ગયો, પવન ન આવતો. આ દાંડિયામાં ઝાડા જામી ગયા, બધી બહુ ઝાડા થઈ ગયા છે. હેમુબેનને તો ચાર કરી રાખ્યા છે, દવા ને એવું પીવરાવે છે, હવા પાણી ને એવું. સારું હાલો, તો વિડીયોમાં રહીજો. અને પંખો સાફ કરી નાખી પહેલાં અને પછી પાછો ચડાવી દઈએ ઉપર. તો હવે સંગીતાએ પંખો સાફ કરવાની શરૂઆત કરી દીધી છે. સાફ કરી રાખી તો કેટલો કદડો નીકળે. પાંખડા પણ બહુ મેલા થઈ ગયા હતા, એટલે કેટલો કદડો છે. જો પંખો ખોલ, પાંખડા ખોલ નાખો. હે સારું હાલો, તો સાફ થઈ જાય એટલે પછી તમને બતાવીશ બધું, વિડીયોમાં રહીજો. તો મિત્રો, હવે આપણો પંખો છે ને ધોવાઈ ગયો છે અને આ થોડુંક પાણી છોટ્યું એટલે સાફ કરવો પડે, નગર પછી શું છે પાવર પર શોર્ટ આવે. તો આ જો થોડો સાફ કરી નાખે એટલે પાણી બધી જે ઓલું હોય સુકાઈ જાય, એટલે શોર્ટ ન આવે. તો મિત્રો, પંખો હવે સાફ થઈ ગયો છે અને પંખાને આપણે જો ઉપર ચડાવી દીધો છે. હાલો હું તમને બતાવી દઉં. આ જો સાફ કરીને પાછો ઉપર ચડાવી દીધો છે. તો હવે આપણે પંખાને કરીએ ચાલુ, તો કેમ થાય છે જોઈ.
બહુ પવન આવે હો ભાઈ. જો કેટલી ફેરી આવી ગઈ, જોયું ને?
સારું હાલો, તો વિડીયોમાં રહી જજો. આમાં અવાજ આવતો છે પવનનો, તમને અવાજ આવે છે ને?
એમ બેનની મજા આવી ગઈ તો.
હાલો મિત્રો, તો આપણે એક કામ તો પંખાનું તો પૂરું કરી નાખ્યું હતું, તો આ બીજું કામ આવી ગયું છે. તો આપણે આ કુલરમાં જે પાણી ભર્યું છે ને એ આપણે કુલર ખાલી કરવાનું છે, કેમ કે હવે આ આવી ગયું ચોમાસું, એટલે હવે કઈ ગરમી બહુ થાય નહીં, ગરમી હવે થાય છે ઓછી. એટલે આ કુલરમાં જે પાણી ભર્યું છે ને એ આપણે ખાલી કરી નાખવાનું છે અને કુલર પછી મૂકી દેવાનું છે. આ જુઓ એટલું પાણી ભર્યું છે અને હવે છે ને કુલરમાં પાણી ખાલી કરી નાખીએ. આ જો આ રમકડા વીકે રાખી છે. સારું હાલો, વિડીયોમાં રહી. આપણે કુલર પાણી તો ખાલી કરી નાખ્યું છે. આ જાળી ખોલી અને અંદરનું જે પાણી બધું ભર્યું હોય ને એ સાફ કરવાનું છે. તો એ પેલા જાળી ખોલી નાખી. તો ખોલીને લાવે. જો ખોલી નાખ્યું છે ને અહીંયા જો આવી જાળી આવે અને આ અંદર જો આ પંખો આવે અંદર આવો અને અહીંયા પાણી ભર્યું હોય. આ બધું અંદરનું છે ને એ આપણે સાફ કરવાનું છે, કેમ કે અંધારું પડે છે ને એટલે રિઝલ્ટ સારું નહીં આવે થોડુંક. બાકી જો આવું આવે છે ને આ જુઓ બધું આવી જાળી આવે સાઈડમાં, અને સાઈડમાં મૂકી દઈ. અને હવે આપણે અંદરનું છે ને આમાં બધું પોતું મારવાનું છે. તો પોતું આપણે કુલર ખાલી ખોલી દીધું છે અને હવેનું આગળનું કામ છે ને એ સંગીતન કરવાનું છે. તો એ જો કામ કરે છે. તો આ પંખો સાફ કરે છે અને આમાં જો કેટલી રસ છે બધી કા. હા જો રસ ચડી ગઈ છે બધી. અને હવે આ સાફ કરી નાખે બધું. આ કુલર ખોલ્યું પેલા વચમાં એકવાર ખોલ્યું તો આપણે લેવા થાય. સારું હાલો, કુલર સાફ થાય છે તો વાર લાગશે, એટલે આવી વિડીયોમાં રહેજો અને આગળનું બીજું કંઈક નવું આવશે તો બતાવશું. કુલર તો સાફ કરતા પણ સંગીતાએ જો આમાં દાળ મૂકી દીધી છે. દાળ બાફવા બપોરે આપણે ખાવું તો રહે ને કાંઈક. દાળ બફાવા મૂકી દીધી છે. હે કુકરનું ઢાંકણું દેવાનું છે, દઈ દે. હાલો હાલો મિત્રો, આપણે કુલર હવે છે ને સાફ થઈ ગયું છે અને પેટી કરી દીધું છે. હવે જે બારી ખોલી છે ને, તો હવે જો કુલર હવે સાફ થઈ ગયું છે. અને પાછળનો ભાગ છે ને અહીંયા થોડુંક સાફ
રમી ગયા છે.
તો હવે ચોમાસામાં આપણે કઈ ગરમી થાય નહીં, એટલે હવે છે ને ઉનાળામાં કાઢવાનું છે. તો હારું હાલો વિડીયોમાં થઈ ગયો.
મિત્રો, હવે અત્યારે થઈ ગયા છે બપોર અને હવે આપણે થોડુંક ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. અને બપોરે આપણે શું બનેલું છે એ તમને બતાવી દઈએ. અને આપણે વહી ગયા હતા બહાર, શું છે કારખાના બાજુ આટો મારવા, ત્યાં કઈ મોબાઈલ લઈને તો ગયો હું એમ પાસે હતો. ના જો દાળ ભાત બનાવી નાખ્યા ને ભૂંગળા લઈ આવ્યા. તો સારું હાલો, તો હવે દાળ ભાત ને એવું ખાઈ લઈ. ને સંગીતા બોલ છે, બોલ તો.
મારે ભૂખ લાગી છે.
ભૂખ લાગી ગઈ? આ તો હાડી પહેરી લીધી લાગે. સવારમાં તો એને નાવાનું બાકી હતું ને, અત્યારે પછી હાડી પહેરી લીધી કા? હવે જવું છે કે બપોર પછી વરસાદ ન હોય ક્યાંક જઈ કા?
મેલડીમાં જવાનું છે ને. ના છે ને, ના નથી જવાનું, ઓલા બાપજી પાસે જવાનું છે ને ડોડા ખાવા ને પાણીપુરી ખાવા ને.
મેલડીમાં ટ્રાફિક બહુ હોય રવિવાર પછી. ડોડા ખાવા એટલે હાલ પાણીપુરી
જય માતાજી બધાને, જય મોગલમાં બધાને. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અમે હવે ખાઈ લઈએ.
જોઈએ ને, એને સાહેબ બપોરે બ્લોગ ચાલુ કર્યો, મેં સવારમાં જ કરી દીધો, એને બપોરે કર્યો.
મમ્મીને કશું ભંગી નાખે.
સારું હાલો, તો હવે થોડુંક ખાઈ લઈ.
અને આવી જાઓ, તમારે ખાવું હોય તો દાળ ભાત તમે આવી જાઓ કા.
તો આપણે બપોરે દાળ ભાત ખાઈને સુઈ ગયા હતા અને નીંદર એકદમ ફર્સ્ટ ક્લાસ આવી ગઈ હતી. અને અત્યારે જો જાગી ગયા છીએ અને હવે સંગીતા બનાવે છે ચા, તો તમને હું બતાવી દઉં. તો ચા મૂકી છે અને એમો બેન જો એ જાગી ગયા અમારે, રમે રાખ્યા એમો
કરી.
પીટી હે પેપી કરી ગઈ. અહીંયા જો ભાઈ ચા બને છે, તો હવે આપણે ચા પી લઈએ પછી. નાની નીંદર આવી ગઈ હતી કા? સુઈ ગઈ હતી ને તું? કેવી નીંદર આવી ગઈ મસ્ત. સારું હાલો, તો અમે હવે આગળ ક્યાંક જવાનું છે, તો રાહુલ તો તમને બતાવશું. અને વરસાદ ભાઈ અંધારી ગયો છે, આમ જો વરસાદ અંધાર્યો છે, એટલે આમાં કઈ નક્કી ન હોય, વરસાદ આવે તો ન જવાનું થાય. બાકી અત્યારે જો આવો તડકો છે અને આમ વરસાદ જો અંધારો છે. તો જો મિત્રો, આપણી ચા થઈ ગઈ છે તૈયાર અને હવે આપણે ચા પી લઈને. સંગીતા જો ચા પી રાખી છે. ચા પીવાનું છે? તો સારું હાલો, પેલા અમે ચા પી લઈ અને પછી બતાવીએ આગળનું જે કાંઈ આવે.
મિત્રો, આપણે આવી ગયા છીએ રિંગ રોડે અને રિંગ રોડ નો વ્યૂ જોઈ લો કેવો છે. આ જો કેવા ઝાડવાન, જો કેવું થઈ ગયું બધું. વ્યૂ જોવા એનો ક્યાં છે?
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા રિંગ રોડે અને અહીંનો વ્યૂ જો કેવો છે, તમને બતાવી દઉં બધું. આ જો દેશ જેવું છે અને એકદમ લીલું વાતાવરણ છે. જો લીલું સમ થઈ ગયું બધું હો. કેવું છે મસ્ત આમ જો. અને આમ જો ટ્રેન હાલી જાય છે, ટ્રેન હાલી જાય ને આ જો એમાં લઈને ઊભી ગયા, પાણી તરે લાગી ગઈ કા. ના જો રિંગ રોડ કેવું બધું થઈ ગયું છે. જો આ બધું એકદમ લીલું થઈ ગયું છે. તો આપણે મિત્રો રિંગ રોડ આવી ગયા હતા ફરવા. તો હવે કે શું છે, વરસાદ આવ્યો છે ને તો જોઈ આવીએ ગામડામાં કેવું બધું મસ્ત થઈ ગયું હોય, તો આપણે કે અહીંયા જોઈ લઈએ. તો અહીંયા આવી ગયા હતા અને ભાઈ ફરવાની બહુ મજા આવી. અને આગળ વિડીયોમાં રહીજો, આજે બતાવશું. અને આ તો શું છે, ખાલી અહીંનું વ્યૂ જોવા જ આવ્યા હતા કે વ્યૂ કેવું છે એમ. સારું, તો વિડીયોમાં રહીજો. તારે કઈ કેવું છે?
મજા આવે, બહુ મજા આવે, બહુ મજા.
કેવી મજા આવી? હે, બહુ મજા આવી ગઈ અમારી દીદીને બધાને.
દેહ જેવું લાગે, દેહ જેવું.
હે, દેશ જેવું થઈ ગયું લાગે છે તો એને. હાલો મિત્રો, હવે આપણે ફોટા ને એવું પાડી લીધું છે અને એકવાર અહીંનો વ્યૂ જોઈ લેજો કેવો છે. જો એટલો મસ્ત વ્યૂ છે. અને ફોટા પાડી લીધા તો હવે આપણે જઈએ ઘર બાજુ. અને બધાને બહુ અહીંયા મજા આવી ગઈ છે, એમને મજા આવી ગઈ છે. આ જો એમને બધાને મજા આવી ગઈ. અને અહીંયા ટ્રેનનો પાટો આવેલો છે, અહીંયા ટ્રેન આગળ હાલી હતી ને ઈ છે. તો હારું હાલો, હવે આપણે જઈએ સીધા ઘરે. તો હાલો મિત્રો, આપણે જો સંગીતાને છે ને ભૂખ લાગી ગઈ તો પાણીપુરી ખાવા આવી ગયા છીએ. ને જો સંગીતા પાણીપુરી ખાય છે. જો કેવી હોય ને કેવી મજા આવે. આ આપણે કેનાલ રોડે જ છીએ ભાઈ. તો અહીંયા કીધું પાણીપુરી ખાવી છે, તો આમ કે ખાઈ લે પાણીપુરી અને પછી હું ખાઈ લઉં. એ જો, અને એમ જો અહીંયા મારી પાસે રમે છે. જો એ અહીં જો.
સરસ્વતી પાણીપુરી છે ભાઈ, અહીંયા આવી ગયા છે આપણે. અને આ જો પાણીપુરી, મજા આવે કે? જો મજા આવી ગઈ કા? ના, જો સિગ્નલ પડી ગયું, ટ્રાફિક થઈ ગઈ. હાલો મિત્રો, આપણે જો સંગીતા પાણીપુરી ખાઈ લીધી, પછી મેં ખાઈ લીધી હતી. પછી હું તો એમાં રહેતી નહોતી એટલે કાંઈ વિડીયોનું શૂટિંગ લીધું નહોતું. અને આવી ગયા છે હવે ઘરે આપણે. તો જો એમાં દૂધ પીવા મળી ને આ જો પર્સ ખોલીને બેસી ગઈ.
કાઢવું પડે ને.
હે?
આમાંથી બધું કાઢવું પડે.
એક ના જો એમાં અહીં બેસી ગઈ છે. તો હવે આજનો વિડિયો આપણે અહીંયા પૂરો કરીએ. અને વિડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.